गणनायकाय गणदैवताय गणशरीराय गुणमण्डिताय गुणेशानाय गुणाधीशाय गुणप्रविष्टाय वक्रतुण्डाय गौरीतनयाय धीमहि।
તો સૌ પ્રથમ તમારા બધા મિત્રોને જય માતાજી. તો મિત્રો, તમે સ્ટાર્ટિંગમાં જે ગણેશ ચતુર્થી માટે સ્ટેટસ જોયું મિત્રો, તો મિત્રો એવું સ્ટેટસ તમારે બનાવતા શીખવું હોય મિત્રો, તો મિત્રો તમારે ફક્ત આ વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોવાનો રહેશે. કેમ કે આપણે જે ઓલ મટીરિયલ તમને આપેલું છે મિત્રો, તો એ ઓલ મટીરિયલમાં આપણે પાસવર્ડ રાખેલો છે. તો મિત્રો પાસવર્ડ આપણે ટોટલ ચાર અંકનો રાખેલો છે અને વિડીયોમાં આપણે બે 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 સ્ટેપ કરીને આપી દઈશું, એટલે વિડીયોને તમે સ્કીપ કર્યા વગર પૂરો જોજો મિત્રો, એટલે ચોક્કસ તમને પાસવર્ડ મળી જશે. તો ચાલો મિત્રો, હવે હું તમારો વધુ ટાઈમ વેસ્ટ નથી કરતો, તમને હું આવું સ્ટેટસ બનાવતા શીખવાડી દઉં. તો મિત્રો આવું સ્ટેટસ બનાવવા માટે સૌ પ્રથમ તમારે અલાઇટ મોશનની જરૂર પડશે. જો તમારી પાસે ના હોય તો તમારે લઈ લેવાનું છે. તો અલાઇટ મોશન તમે ઇન્સ્ટોલ કરી લ્યો અથવા તમારી પાસે હોય તો મિત્રો મેં જે તમને પ્રોજેક્ટ આપેલો છે અને એક ઓલ મટીરિયલની ફાઇલ આપેલી છે, તો તમારે આ બધું લઈ લેવાનું છે પહેલાં. એટલે તમે મારો પ્રોજેક્ટ આમાં એડ કરી લેશો અલાઇટ મોશનમાં, એટલે પ્રોજેક્ટ તમને કંઈક આ પ્રકારનો જોવા મળી જશે મિત્રો. હું તમને ખોલીને બતાવી દઉં મિત્રો. તો મિત્રો પ્રોજેક્ટ તમને કંઈક આ પ્રકારનો જોવા મળી જશે મિત્રો. તો મિત્રો તમારે આમાં શું કરવાનું છે, તો મિત્રો આમાં જે મેં તમને ઓલ મટીરિયલ આપેલું છે એ તમારે ઓલ મટીરિયલ લઈ લેવાનું રહેશે મિત્રો. તો ઓલ મટીરિયલ તમે લઈ લેશો એટલે સૌ પ્રથમ તમારે આ રીતનું બધું મટીરિયલ તમને દેખાઈ જશે. તો સૌ પ્રથમ તમારે ફોટો લઈ લેવાનો છે મિત્રો. આ રીતનો ફોટો આવી જશે. તો ફોટાને આ રીતનો લોંગ પ્રેસ કરી અને સાવ સોંગ ઉપર મૂકી દેવાનો છે. સાવ નીચે લઈ અને સોંગ ઉપર મૂકી દેવાનો છે અને સોંગની લાસ્ટમાં આપણે વયું જવાનું છે. લાસ્ટમાં જઈને આ ફોટો પર આ રીતનું ટચ કરી અને સાઇઝ સોંગ જેટલી અહીંથી કરી લેવાની છે. આ ઓપ્શનમાં જઈ સોંગ જેટલી સાઇઝ કરી લેવાની છે. તો પહેલાં તમારે આટલું કરી લેવાનું છે. આટલું કરી લેશો મિત્રો, પછી તમારે મિત્રો આપણે ગણેશ ચતુર્થી લખેલી પીએનજી હતી મિત્રો, તો તમારે પીએનજી લઈ લેવાની છે. આ રીતની પીએનજી હશે તો પીએનજીને પણ આમ નીચે લઈ અને ફોટા પર આપણે મૂકી દઈશું. ફોટા પર મૂકી અને લાસ્ટની સોંગની લાસ્ટમાં વયા જઈશું અને ઓપ્શનમાં ટચ કરી અને પણ આની પણ લંબાઈ આપણે એટલી કરી લેશું. પછી મિત્રો આટલું કરી, સોરી મિત્રો, આટલું કરી હું ઘડીક આપણે જે આ ટેમ્પલેટ છે એ બંધ કરી દઉં તમને ફક્ત શીખડાવવા માટે, એટલે આપણે બ્લેક સ્ક્રીન ના આવે.
પછી મિત્રો આ આ પીએનજી આપણે એડ થઈ જાય એટલે માથે આ રીતનું ટચ કરી અને મૂવ આ મૂવ એન્ડ ટ્રાન્સફરના ઓપ્શનમાં જઈ અને એને રોટેટ કરી અને એને આમ સરખી સેટ કરી લેવાની છે. તો હું આ રીતની નેવ રોટેટ કરી લઉં છું. નેવ રોટેટ કરી અને પરફેક્ટ આપણે અહીંયા સેટ કરી લઉં છું. આ રીતની સાઇઝ તમારે તમારી રીતના એડજસ્ટ કરી લેજો મિત્રો. તો તમને બતાવવા માટે હું ગાયો આ રીતની સેટ કરી લઉં છું. તો આ રીતની આપણે સેટ કરી લઈશું. આટલું કરી મિત્રો પછી એક તમને બીજી આપણે ટેક્સ્ટ પીએનજી આપેલી છે, તો તમારે એ પણ લઈ લેવાની છે. તો આ રીતની ટેક્સ્ટ પીએનજી હશે મિત્રો, લખેલી છે. તો એને પણ હું લોંગ પ્રેસ કરી અને આપણે જે પીએનજી એડ કરી એને ઉપર મૂકી દઈશ અને એની પણ લંબાઈ I think song જેટલી કરી દઈશ અને એને પણ તમારે આ રીતનું એડજસ્ટ કરી લેવાનું છે મિત્રો. આ રીતનું એડજસ્ટ કરી લેવાનું છે. સાઇઝ તમારે નાની મોટી કરવી હોય તો તમે તમારી રીતના એડજસ્ટ કરી લેજો. તો મિત્રો આટલું કરી લેવાનું છે. આટલું કરી લેશો મિત્રો પછી મિત્રો પાછું તમારે સ્ટાર્ટિંગમાં આવવાનું છે. સ્ટાર્ટિંગમાં આવી અને હવે આપણે આને હાઈડમાંથી બહાર કાઢી લેશું. જે આપણે બ્લેક સ્ક્રીન હતી હાઈડમાંથી બહાર કાઢી લેશું. પછી મિત્રો આટલું કરી એક તમારે ટેમ્પલેટ આમાં એડ કરવાનું રહેશે. જે આ ટેમ્પલેટ છે મિત્રો, સોરી મિત્રો, આપણે તમને ટેમ્પલેટ એક આપેલું છે, આ રીતનું ટેમ્પલેટ હશે મિત્રો. તો આ રીતનું ટેમ્પલેટ તમને જોવા મળી જશે મિત્રો. તો મિત્રો એને તમારે શું કરવાનું છે, આ માથે ટચ કરી અને આ બ્લેન્ડિંગ અને ઓપેસિટીના ઓપ્શનમાં આવી જવાનું છે. અહીંયા આવી અને આ લાઇટિંગના ઓપ્શનમાં, સોરી આ લાઇટિંગના ઓપ્શનમાં આવી જવાનું છે. અહીં લાઇટિંગનું ઓપ્શન બતાવે એમાં આવી જવાનું છે. અહીંયા આવી અને આ તમારે પેલું જ ઓપ્શન સ્ક્રીન આપી દેવાનું છે, એટલે આપણે બ્લેક પટ્ટી હટી જશે, બ્લેક સ્ક્રીન હટી જશે મિત્રો. પછી મિત્રો આટલું કરી અને તમારે લાસ્ટમાં જોઈ લેવાનું છે. આપણું ટેમ્પલેટ થોડુંક નાનકડું છે, તો તમારે અહીંયા શું કરવાનું છે, આ રીતની માથે ટચ કરી અને આ ઓપ્શનમાં જઈ અને કોપી કરી લેવાનું છે. આ લેયરને કોપી કરી અને પાછું તમારે અહીંયા અહીંયા પેસ્ટ કરી દેવાનું છે. આટલું પેસ્ટ કરી અને આપણો સોંગની લાસ્ટ જે બીટ માર્ક છે, સોરી મિત્રો, લાસ્ટ જે બીટ માર્ક છે અહીંયા આવી જવાનું છે. તો આપણે લાસ્ટ બીટમાં હું તમને બતાવી દઉં ક્યાં છે. તો આપણે લાસ્ટ બીટ માર્ક એકત્રીસ છે, તો આ એક્સ્ટ્રાનો પાર્ટ પાછળનો કટ કરી દેવાનો રહેશે. અહીંથી તમારે આ ઓપ્શનમાં કટ કરી દેશું એટલે પાછળનો પાર્ટ કટ કરી થઈ જશે, એટલે તમારામાં આખામાં ટેમ્પલેટ એડ થઈ જશે મિત્રો. અને મિત્રો આટલું કરી લેશો એટલે આપણું સ્ટેટસ લગભગ બનીને રેડી થઈ ગયું છે, કંઈ કરવાની જરૂર છે નહીં મિત્રો, પરફેક્ટ બની ગયું છે.
गणनायकाय गणदैवताय।
પછી મિત્રો તમે અહીં જોઈ શકતા હશો મારો આ લોગો છે, તો આ લોગો તમારે રાખવો હોય તો રાખી શકો છો, બાકી તમારું નામ ચેન્જ કરી અને તમારે તમારું આમ નામ રાખવું હોય તો માથે આ રીતનું નામ છે એના પર ટચ કરવાનું રહેશે અને આ એડિટ ટેક્સ્ટમાં જવાનું રહેશે અને અહીંથી તમારું મારું નામ હટાવી અને તમારું નામ એડ કરી દેવાનું રહેશે અને પછી અહીંયા ઉપર જે ઓકેનું બટન દેખાય અહીંયા ટીક કરી દેવાનું રહેશે. તો આ આટલું કરવાનું છે મિત્રો. અને જો તમને આ લોગો પસંદ ના હોય તો તમે કાઢી પણ શકો છો. આ તો ફક્ત મેં રાખીએ છે, કદાચ તમારે એડ કરવો હોય તો તમારું નામ રાખવું હોય તો. તો મિત્રો આટલું કરી લો એટલે તમારું આપણું સ્ટેટસ એકદમ રેડી થઈ ગયું છે, કાંઈ જ કરવાની જરૂર હવે છે નહીં, સાવ સાદું અને સિમ્પલ છે. પછી મિત્રો તમારે સેવ કરવા માટે આ જે ઓપ્શન દેખાય એ ઓપ્શનમાં આવી જવાનું છે. એ ઓપ્શનમાં આવી અને આ સાઇઝ તમારે એક હજાર એંસી રાખી દેવાની છે. બાકી તમારે બીજી રાખવી હોય તો તમે રાખી શકો છો. હું એક હજાર એંસી રાખીને સેવ કર્યું હતું. એ સાઇઝ રાખી પછી મિત્રો આ એક્સપોર્ટમાં મારી દેવાનું રહેશે એટલે તમારું સ્ટેટસ સેવ થવા માંડશે. તો મિત્રો આશા રાખું છું કે તમને આ વિડીયો પસંદ આવ્યો હશે. અને મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોનો લાઇક, કોમેન્ટ ને શેર કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને મિત્રો આવા જ વિડીયો એડિટિંગના શીખવા માટે આપણી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો, કેમ કે આપણે કાંઈક ને કાંઈક આવા નવા નવા વિડીયો લાવતા રહેશું. તો ચાલો મિત્રો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી મારા બધા મિત્રોને જય માતાજી.